સુરતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અને સ્મૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, આત્મારામભાઈ પરમાર, કાળુભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સુરતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અને સ્મૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, આત્મારામભાઈ પરમાર, કાળુભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ અને સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી, આત્મારામભાઈ પરમાર, કાળુભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો હાજર રહ્યા હતા.
જે છ ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસે આજે પૂર્વ કેબિનેટ મંત્રી આત્મારામ પરમાર અને આમાં સુરતના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દ્વારા તેમને પુષ્પાંજલિ કરી અને તેમની યાદમાં અહીંયા એક જાહેર સભાનું આયોજન કર્યું છે. બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ શ્રદ્ધાંજલિ મોટી આપી હોય તો સંવિધાન દિવસની આપી છે. એમને એકસો પચીસમી જન્મજયંતિએ બંને હાઉસને ભેગા કરી સમગ્ર દેશમાં સંવિધાન દિવસ તરીકે ઉજવણી ઉજવણી કરવાનું જો કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે. એટલે સાચી શ્રદ્ધાંજલિ બાબા સાહેબને ત્યારે આપી છે. આત્મારામ પરમારે કીધું કે લોકશાહીને આજે બોતેર વર્ષ પછી પણ જીવિત રાખવાનું કોઈ કાર્ય કર્યું હોય તો બાબા સાહેબે રચેલું સંવિધાનના હિસાબે છે. ફરી એકવાર બાબા સાહેબ આંબેડકરને હું વંદન કરું છું.